એટલા માટે અમે દાનભાને એક નાનો એવો પડકાર આપ્યો છે કે ટીવી ચેનલના માધ્યમથી, ન્યૂઝ પેપરના માધ્યમથી યા તો ટીવી ચેનલના માધ્યમથી મારી સામે બેસે, ડિબેટ કરે અને એવા કોઈ ચમત્કારોને સાબિત કરી બતાવે.
નમસ્કાર મિત્રો, ભોળાદના દાનભા બાપુને તો તમે સારી રીતે ઓળખો જ છો. suRapura dham ના દાનભા બાપુને અત્યારે ચારે કોઈ લોકો માનવા લાગ્યા છે. ત્યારે દાનભા બાપુને એક વ્યક્તિએ પડકાર ફેંક્યો છે કે તમે આટલા બધા ચમત્કારિક હોય, તમે કેન્સરની દવા પણ કરી શકતા હોય તો તમે મારી સામે બેસો અને મારી સામે ચમત્કાર બતાવી આપો, ત્યારે હું માનું અને તમને રોકડ ઇનામ આપીશ, તેવું આ વ્યક્તિ કહી રહ્યા છે. તે વિડીયોમાં જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો, જેથી તમને બધી ખબર પડી જશે કે કેમ આ વ્યક્તિ આટલું બધું બોલી રહ્યો છે અને દાનભા બાપુને કેમ આ વ્યક્તિ પડકાર આપી રહ્યો છે. તે જોવા માટે આ વિડીયોને પૂરેપૂરું જોજો.
મળશે કે કઈ ઈશ્વરી શક્તિ છે કે જે લોકોનું કલ્યાણ કરે, કારણ કે ઘણા બધા વિડીયો યુટ્યુબના માધ્યમથી મને જોવા મળ્યા, તેમાં દાનભા જે છે સાત પેઢીના નામનો ઉલ્લેખ કરે છે, સાત પેઢીમાં ક્યારે કોણ અને કેવી રીતના મર્યું છે તેનો પણ ઉલ્લેખ કરે છે. ઘણી બધી આવી ઘટનાઓ અને એના વિડીયો મારી સામે આવ્યા તો મને એવું લાગ્યું કે આની અંદર ઉતરીને સત્યને આપણે તપાસવું જોઈએ. આ એક માનવતાની દ્રષ્ટિએ મારી નૈતિક ફરજ બને છે અને જે સંસ્થા નીચે હું કાર્ય કરું છું તે સંસ્થાની પણ નૈતિક ફરજ બને છે કે અંધશ્રદ્ધામાંથી લોકોને જલ્દીથી બહાર કાઢવા, અંધશ્રદ્ધાનો વધારે ફેલાવો ના થાય.
જી.
અને જો સત્ય હોય તો પછી કોઈ શરમાવાની કે મૂંઝાવાની જરૂર જ નથી, કારણ કે સત્ય હંમેશા સત્ય જ રહેવાનું છે.
હમ.
હા, એટલા માટે અમે દાનભાને એક નાનો એવો પડકાર આપ્યો છે કે ટીવી ચેનલના માધ્યમથી, ન્યૂઝ પેપરના માધ્યમથી યા તો ટીવી ચેનલના માધ્યમથી મારી સામે બેસે, ડિબેટ કરે અને એવા કોઈ ચમત્કારોને સાબિત કરી બતાવે, એવા કોઈ ઈશ્વરી શક્તિને સાબિત કરી બતાવે કે જે માનવ માત્રના કલ્યાણ માટે ઈશ્વરી શક્તિ જો કોઈ ચમત્કારો કામ કરતા હોય તો ભારતભરની અંદર, ગુજરાતભરની અંદર લાખો અસંખ્ય લોકો દુઃખથી પીડાય છે.
હમ. હમ.
કોઈને કેન્સર છે, કોઈને ડાયાબિટીસ છે, આવા અસંખ્ય રોગો છે અને એનું નિરાકરણ મેં એવું પણ સાંભળેલું છે કે દાનભા જે છે કેન્સર જેવી જીવલેણ બીમારીને પણ મટાડી દે છે, મંત્ર તંત્રથી કે કોઈ આસ્થાથી કે શ્રદ્ધાથી કે જે પણ રીતે કરતા હોય તે, I have no idea.
હમ. હમ.
પણ જો આવું ખરેખર શક્ય હોય તો પછી આપણે ઘણા બધા એવા પીડિત લોકો છે જેની સહાય રૂપી એક આપણે પહેલ કરીએ અને લોકોને કંઈક નવું જાણવા મળે, નવું શીખવા મળે અને દુઃખ દર્દમાંથી તે લોકોને છુટકારો મળે, આવું કાર્ય થાય તો પછી આપણે ન્યૂઝ ચેનલના માધ્યમથી ઉજાગર કરીશું.
જી.